જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા લગભગ બાર સવા બાર જેવું થયું હોય છે અને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ અને એટલો હે ને આમ કડાકા ને ભડાકા સાથે આવે છે વરસાદ. થોડી વાર પહેલાં આવતો હતો આછો આછો, હું કપડાં ધોઈને આવી, મેં કીધું ભલે હું કઈ તડકા જેવું થોડું થોડું લાગતું હતું ને એમ તડકા આવી જાય તો સુકાઈ જાય. તો જેવા સુકાવીને આવી ને અહીંયા અને બસ જો લખવાનું લાઈન બેઠી હતી, ફેસબુક ને એવું બધું હતું થોડું ઘણું ઉતારવાનું, તો વરસાદ ચાલુ થયો ચાલુ થયો હાવ લિમિટ બહારનો. જો હમણાં એટલો આમ ગાજે છે ને અને સારો એવો આવવા માંડ્યો. જો કે કદાચ અહીં અંદર પાણી ભરાઈ ગયું હોય છે, જોઈ લો તમને બતાવો મિત્રો, જો ભરાઈ ગયું ને પાણી, ખબર જ અહીં વરસાદ આવે એટલે ડાયરેક્ટ આખું ભરાઈ ગયું, અહીંયા ભરાઈ ગયું. જો આ અહીંથી પડવા માંડે પાણી, સંભળાઈ ગાજે એટલે એટલો બધો વરસાદ છે, આ બધું ભરાઈ ગયું. આના પર ફોકસ ના કરતા પોતા હે કેમ બાકી ભરાઈ ગયું ને. તો એવું બધું છે મિત્રો. અને આપણે લખવાનું, હું લખવા વાંચવાનું એવું બધું કરવા બેસી હતી તો મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં. મને યાદ આવ્યું કે નકર ભૂલાઈ જાય પાછું, એટલે ચાલુ કરી દીધો અને બસ એવું બધું હાલે. આજ તો વરસાદ છે તો બહાર ક્યાંય નીકળવાનું મન ના થાય. જો કે હવે તો લખવા બેસી ગઈ એટલે વાંધો નથી, નકર તો એ આમ ઓલું થાય કંટાળો આવે એકલા એકલા. હમણાં બે ત્રણ ચાર દી લગભગ હું આમનામ જ હતી હાવ, આંખ ખોલી થાય એટલે કે બહાર ના નીકળાય અને કાંઈ નહીં. એટલે આજ તો પછી લખવાનું લઈ લીધું. તો સારું ચલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ ક્યાંક જાશું કરશું તો તમને બતાવશું અને એવું બધું છે. હમણાં ડેઈલી વ્લોગ નાખવા જોઈએ. ઓકે તો મિત્રો અત્યારે આપણે હે ને બહારે જઈએ છીએ જરીક, ક્યાં જઈએ તમે આગળ બન્યા રહેજો તો તમને ખબર પડી જાય. હું છું, પછી મારી સાથે આ તો હોય જ છે, તમને ખબર જ છે. હાય, કેસે હો?
હાય ગાઈસ, હાય હાય. અરે જોરદાર હાયલા રાખે. તમે બધા કયો કે મજામાં ને?
બધા મજામાં જ હશે. અને વા એક હજી વા ઊભું પાર્સલ જે હમું નમું થાય છે. ઓહો મિત્ર, આજ તો બધા શર્ટ પહેર્યા એવા નથી લાગતા. સુજલ ને રીગલ ને આશા ને બધા ભેગા.
વાહ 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 વાહ.
Hi guys,
હાય સત્યમ
hi,
Yellow yellow.
yellow yellow.
નહીં મારે ને
હા મેં કીધું મેં આમ કરી જોઈ, મારી ક્યાં યલો હે? કેમ છો
તમે બધા જલસો.
મિત્રો? સુજલબેન મને એમ છે ક્યારની આવીને ઊભા છે, પણ વાંધો નતો, હજી પૂઈ ગઈ.
ના ના, તો તો હું થોડું સંભળાવું, પણ હજી કોઈ ગઈ છે.
ફોન કરીને ડાયરેક્ટ એમ જ કીધું કે હાલો ક્યાં, મેં કીધું ક્યારના નહીં ને આવી ગયા, હાલો હાલતા થા ભલે જો મારો વાંધો હોય તો હમણાં હાજો થઈ ગયો ને,
યે
થઈ ગયો ને સારું તો વાંધો નહીં.
ઓવે ઓવે, સારું સારું.
મિત્રો મેં કીધું સુજલ
એ તમે બ્લોગ મૂકો ને, મને કેટલા જણાના ફોન આવ્યો. તમને તો આવે આવ્યો તો તમે ખરેખર કોઈના હા, ખરેખર યાર.
જો જો હજી હજી એ લોકો વ્લોગ જોતા હોય ને તો હજી પાછો કરજો.
એટલે એ બાને તારે યાર આમાં કહેવાની જરૂર નથી તારે યાર. કોલ થઈ ગઈ મત તમારે બ્લોગમાં કહી દીધું કે અમે તને કોલ કર્યો.
બધું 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 આવી ગયું એમ ને મિત્રો.
હવે મને
મેં કીધું સુજલબેન હે ને આપણે બહાર કાઢીએ, એટલે હવે થોડા ઘણા જે બીમાર હોય એ સારા થઈ જાય હે ને મિત્રો.
હોવે હોવે આજ જોઈને લાગતું નથી આ બીમાર હોય એમ.
પબ્લિક આજ બધી મને એવું લાગે મારે સામું જોતી જાય છે મોટા ભાગની.
એટલે એને કહે ખાલી જોજો ને, આમાંય જોજો, આમાં પીટીએમાં જોજો,
સાચી વાત છે, આમ ના જોતા આમ જોજો મિત્રો. આંખ થોડી ઝીણી લાગતી હોય પણ એના પર ફોકસ ના કરતા સુજલ.
જોવાનું જોજો.
ગાઈસ દેખો આગે આગે જા રહે હે. તો હજી હજી તો આને બેન ને ચા પીવાનો હે.
જોતા હે ક્યાં? વાહ,
એ કે ચા પીતા વગર તો આવીશ જ નહીં.
પીવો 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 પીવો.
એલા નથી પીવો.
પેલા આ પાય ને ગાઈસ તો અમે પીવો, આને પૈસા નો હોય ને પીવો.
તો સારું ચાલ, હાલો હાલો, હું એ નથી પીતી, હું એ પી લઈશ.
જો
રીગલ પાર્ટી હોય ને તો પી લઈશ.
આ બેન તો પીવો પીવો તમારે.
સારું ચાલો કન્ટિન્યુ એના રહેજો. મિત્રો ચા આવી ગયો છે. હું પીતી નથી પણ એકચ્યુઅલી મને એવું લાગે કે આ બધા ભેગું રહી રહીને મને ટેવ પડી જાય. આ ચા પીવે પછી આ તમે શું પીવો? ચા દૂધ. ચા દૂધ. હું કાંઈ નથી પીતી પણ લગભગ એવું લાગે કે કોફીની ટેવ.
તોય બેઠી. અહીંયા તો ચા હે, કોફી નથી.
એટલે મેં ચાય મૂકી દીધો, ચા દૂધ મૂકી દીધો.
પણ સાચું ના બોલવાનું હોય. આમ જો સાચું બોલી ગયા. એ કે ચા હે, લે આ કોફી હે, આ મારી કોફી હે, તમારી બેન ચા હે.
હા, તે ચા ચા ચા
આવા આવા ટાઈગર બિસ્કિટ કોણ ખાય? કૂતરાય નથી ઊંઘતા હોય તો ટાઈગર બિસ્કિટ
કૂતરા ભલે.
અમે ખાઈ ગયા ના તમારી મોરી મોરી એકચ્યુઅલી માં
એમ લ્યો. તો એક જ કાલે મેં બે લેવાનું કીધું હતું મિત્રો. આ
તો એમ હેઠ ઉતરી જશે.
ફરી ગયા.
આવે.
આમ જો મિત્રો ઓસવાળ સેન્ટરે પહોંચી ગયા અને વરસાદ જો કેટલો આવે એવું કાળું કાળું છે.
આજ વરસાદ આવી જાય ને તો ઓલી ફેરે સોરી સોરી ચાર દી થયા હતા, આજ ફેર આઠ દી હું થાય, આજ ફેર ઘેર જ જવાનું થઈ છે.
મને હજી એમ કે સુજલબેન કે આજ વરસાદ આવે તો નાઈ લેવું.
એટલે સમજી જાય, તો સમજી જાય ને. આજ વખતે ચાર દી તાવમાં હોતા હતા, હવે આઠ દી એટલે નોર્મલ.
હા, એમાં સુજલબેન હુતા હતા, અમારે બેન મારો વારો આવી ગયો હતો આંખમાં, પણ આ બેન કોરે કોરા રહી ગયા.
એને જેથી નાવા ગયા ને તે એક જ દી તો અમને તેથી કઈ નથી, પણ ધીમે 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 ચાલુ.
એટલે એમાં એવું હતું કે વારા ફરતી વારો આવી તો જાય વેલો કે મોડો, તો એવું બધું છે. આપણે આવી ગયા છે મિત્રો.
બેહાડી ના
ઇસકે બાલ દેખો. અંદર જવાનું હે તો હાલો અંદર જવાનું છે, આપણે જઈએ ધીમે ધીમે. અને મિત્રો બહુ બધી પબ્લિક છે હો અહીંયા.
ત્યાં
જો આવું બધું છે. આ બેન કંઈક બોલવા જાય પણ સ્ટોપ થઈ જાય થોડીક વાર.
ના, વ્લોગ ઉતરતો ને તો બોલાણું બોલે.
આમાંથી કઈ ગાડી છે લઈ લ્યો.
આ
બધી આપણી જ છે.
મન થાય ઉપાડ.
આમ ચારે બાજુ જ્યાં નજર પડે ને
એ ગાડી બધી ગાડી બધી આપણી છે પણ ચાવી એ કઈ નથી.
ઓહો, એ
એ ચાવી અમે અંદર જમા કરી એમ.
આમ ક્યાંથી નીકળશે?
આયવા બરાબર વાળો આમ ફરીને આવવાની જરૂર હતી.
અહીંથી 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 મિત્ર જોતા આમાં નીકળવું ક્યાં?
એક તો આપણે કોરા કોરા કપડા પહેર્યા હોય.
ધોયેલા મિત્રો. તો હારું હાલો આગળ બન્યા રહેજો. આમાંથી જો ટપુક ટપુક ટપતા જાય. જો કીચડ ગાઈસ, કીચડ.
કે ઓરો કેમ હાથ
મિત્રો, ભીડ તો જો આ લાગે તમને કપડાં લેવા આવ્યા એવું. આમ જોઈ લ્યો બાપો, ભીડ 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 ભીડ.
અહીંયાથી આગળથી નહીં આવે.
આ બધા લાઈનમાં તો હજી વારો આવે. સુજલબેન, લાગે આપણો વારો આવશે?
વારો આપણે લઈ લેવું, લાગશે વાર પણ આવશે મજા.
પણ આમ તો જો ટ્રાફિક જો મિત્રો, ટ્રાફિક. અને ઓલા એક બેન અંદર વહી ગયા છે, એને તો લાગે મને કપડાં ગોતી લીધા.
અહીંથી લઈ દે ભાઈ બસ.
ના આવે, ના ના ના, ગોતી લેજો. હા હાય,
આ કેદી વારો આવશે યાર અંદર.
વાહ,
ઓહો, ઓલો સેમ શર્ટ હતો એવો.
યા આપણે
ગાઈસ દેખો ટ્રાફિક, આમ જોઈ લ્યો. આમ હવે કેમ જાવ વિચાર કરો. જો આ સમ સોરી ઓસવાલ સેન્ટર, શિક્ષણ અને રાહત સમિતિ, આવું બધું છે અહીંયા. હું પહેલી વાર આવી.
મને પિંક પેન્ટ લઈ દે ને તો જો પાછી આવીને ખવાય જ
હા, લઈ દે, હું અંદર તો આવતું.
જો એ રહ્યું મૂકી દીધું.
મિત્રો, હવે આમાં ખબર નહીં ટ્રાફિક છે, અંદર વારો આવે ના આવે, જઈએ. મિત્રો, ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા હાઈ અને જોઈ લો ટ્રાફિક. ઓ બાપો, અંદર એટલી છે મિત્રો, બહુ બધી ટ્રાફિક છે. જોઈ લો ટ્રાફિકની તો વાત જ ના પૂછ. આમ જાય
રમત
એક રમે અહીં ટાઈમ જો.
હાઈટ ઉપડી ગયો.
ઓહો મા,
આ ગાલ તો જો કેવો દાંત કાઢે.
એ
મન
ચીકુડું ચીકુડું.
હાય હાય કે હાય હાય,
એ કે મજા મજા છે, તીન છોકરીઓ આવી ગઈ.
કેવું મસ્તીનું
મજા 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 મજા. આ ઉપડી જાય ને, આવી ગયા તો લાવો. મજા મજા.
સુજલના માપનું હે નહીં.
નહીં નહીં, નેવર કોમ્પ્રોમાઇઝ કે કોમ્પ્રોમાઇઝ નહીં કરવા.
બસ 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 બસ, કેવું મસ્તીનું. ગાઈસ, કોમેન્ટ કરો.
અમને બે ને લે, મને લે.
એ કે મને લે, હા લે, તારું પૈસા લઈ લો બસ.
ભાઈબંધ પૂરો થઈ જાય મારામાં.
ટ્રાફિકમાં તમને કોક ચીપી નાખશે, કાંઈ રડતું નથી.
ઓય એક ફોટો પાડી દે ને.
કોક ધક્કો મારીને જવા દે ને. એ હાઈટ હાઈટ પડી, માર માર, હજી એક બે માર, બહુ વાયડી થાય મને હમણાં.
એવું કરું. એ જોતો જોતો ભાઈ ગયા પડ જાય ફોટો કાઢ્યો ને એટલે
ભાઈબંધ હટી જશે, ભાઈબંધ જરા ફોટો પાડ દો.
જોઈ લ્યો જોઈ લ્યો, સુજલ બેનો જોવાય તો.
અરે યાર, મસ્ત આવી
મિત્રો, અત્યારે નહીં સમજાય વેલ્યુ.
પછી એક પાસે ગયો ગયો.
ભાઈબંધ, મસ્ત નો આવી ગયો.
જો જો હજી બતાવે પાછા.
ભાઈબંધ મસ્ત નો આવી ગયો.
તો એવું બધું છે ને. આપણે જોઈએ મિત્રો, ટ્રાફિક બહુ વધારે છે. કપડાં તો હે સારા એવા, અને ટ્રાફિક જો સારા હશે તો એ જશે.
તો સારું, ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, મને ખબર નથી કે આ બે અહીંયા આવીને આવું કરશે. આમ જો તો
કયું હે, કયું હે?
વીણાવા માંડ્યો છે યલો, નકરા યલો ભેગા કર્યા.
એમ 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 ખરેખર
આમ જો તો એકના હાથમાં નકરા એડીડાસ ના.
ગાઈસ, એમ એમ ગાઈસ, લોગા વાળા સમજો.
જરીક દૂર જાવ તો, આમ આમ દૂર જાવ તમે જોતા.
એક જો લોગો
સુજલ સુજલ
ઓય
જોતા મિત્રો.
યલો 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 લટાઈ ગયો.
અને હજી આમાં જો યલો જ દેખાય તમને. અને એને પહેર્યું યલો
એમ કે યલો યલો આઈ ફેવરેટ યલો.
એમની. આમ જો મિત્રો, એને પહેર્યું જો જોતા.
આમ જો ભાઈ, હવે ઓલું પહેરવાનું લેવાનું હતું એ ક્યાં ગયું?
આ જો તો મિત્રો, નકરા યલો. અને હજી આ જો સુજલ, આજ તું યલો યલો લાગે મિત્રો, નકરા.
આજ મને એટલા લઈ દે ને.
આમ જો same to same, same to same, colour તો ચેન્જ કર. અને આ જો આની બધા આવા ભેગા કર્યા, જોઈ લો ગાઈસ.
આમ ગાઈસ, સમજો, કાલ તમે હે ને ફોટો કા બ્લોગ જોજો, આમ ત્રણેય સેમ ટુ સેમ કપડા પહેરશું.
હા, કાલનો એટલે પરમ દિવસે. હા, પરમ દિવસે નહીં, કાલ પરમ દિવસે આવી જાય, જોઈ લેજો.
જલ્દી આવે તેથી તમે જોવાનું ના ભૂલતા.
બરાબર હે મિત્રો, સેલ છે સેલ, બહુ મસ્ત મજાનો, જોઈ લ્યો. અને આમાં પીળા જ ભેગા કરે, નકરા મસ્ત ચેન વાળા હે એમ તો,
એમ તો કઈ થોડું કઈ નબળીનું ગોતી લોકો લોગો સાહેબ, લોગા લોકોને કિંમત દે.
જેવું તેવું થોડું
હા,
મોરાની નહીં.
ઓલી ક્યાં એ લઈ છે ને મૂકે છે.
મિત્રો, ઓહો, અમારે જાય મેડમ હાવ.
એ હાલો, આપણે આમાં એમ એમ ગોતી, એમ એમ એ રાખ.
બસ કરો બસ, હવે હરમ કરો હરમ. મિત્રો જોવા આવે તો કુર્તા કુર્તા ગાઈસ, તમને જરીક એમની વિઝિટ કરાવી દો. ગાઈસ કેસા કોમેન્ટ કરો. મોટું હે થોડું.
આટલું લીધું છે, જોઈ લો.
કેટલું મિત્રો? આટલું લીધું.
ये વાલી ટી શર્ટ, ये વાલી, ये વાલી, એ ચેન વાળું લીધું.
અંતને છેડે જો સેમ અમે એવા જ ભેગા કર્યા. યસ, હજી તો હજી આમ ગોતીએ હે. અહીંયા આવો તો ખરા. યે આમ જો આમ જો, આ યલો યલો ભેગા કર્યા. એ મારા માટે ઓલી એમ સાઈઝ. गाइस देखो, सुजल बेन ये पहना है, कैसे लग रहा है? <laughs> येलो ऊपर येलो ना ऑरेंज.
નહીં નહીં, ઓરેન્જ.
એને બી
જો है તો સુજલ ડોક્ટર લાગે ને, સ્પેશિયલ નહીં, ઓર ઓરિજિનલ ડોક્ટર લાગે.
અરે એક મિનિટ ભાઈ બંધ, આમ થોડું હાલે. જો ભાઈ બંધ નહીં પહેર્યું દેખાય તો હું કે કોમેન્ટ કરી દે, લઈ નાખીએ ઉપરનું હે એ નીચે. આ ભાઈ બંને ના પહેર્યું, પણ જો અમે ત્રણેયને જો આમ આમ કરો, આમ કરો, આગળ
સુજલબેન લઈ.
ના યાર, અત્યારથી બતાવવા નથી, પછી આ બ્લોગ પછી કાલે ના નાખતી.
કરો. જો આ હે ને, આ જો ત્રણે ત્રણ અમારે આવા લેવાના. યે આલ્યો મોબાઈલ, આલ્યો હવે.
અને મિત્રો, આ દીદીએ લીધા હે બહુ બધા. જો અહીંયા આખું ભરી દીધું, ટેન્કર ફૂલ, ટેન્કર ફૂલ.
બાકી દીદી કાઢવા માંડશે.
હરખ હરખ જો, હરખ જો.
એડિડાસ ને બધે ભૈરા છે.
આમ જો મિત્રો, યલો યલો જો.
એના હજી લેવું છે.
ફોટા ફોટા વિડીયો મોદીને કઈ લેવાનું છે ને એમાંથી.
તો મિત્રો આપણે નીકળી ગયા હે અહીંથી ફાઇનલી.
યા, ખબર નહીં હું થાય, વરસાદ આવે.
બસ બસ, આજે લાગે પલળવું જોહે. મિત્રો વાળ ઉડી ગયા, જારું હરખા કરો. છાંટા આવે છે જો, કુછ કુછ દિખ રહે હોંગે,
હા હા મોકલી.
દેખાઈ પડે હી. તો છાંટા આવે છે ને, આપણે જલ્દી જલ્દી નીકળી જઈએ મિત્રો. અંદર ટ્રાફિક એટલી તમે જોઈને કે વારો
જલ્દી જલ્દી નીકળી જઈએ, ફટાફટ જલ્દી જલ્દી નીકળી જઈએ.
ફટાફટ કરીએ, ફટાફટ કરીએ, જલ્દી જલ્દી નીકળી જાવ.
હા, નકર અમને અમને ઠંડી લાગી જાય, અમે નહીં લેવું બાજુ.
આઈ લવ ફોર you બે.
યે, ટી-શર્ટ લઈ લીધું, મેં ટી-શર્ટ લઈ લીધું. મમ્મી, મેં ટી-શર્ટ લઈ લીધું.
અમે સેમ સેમ લીધું.
મિત્રો બુદ્ધિ વાળા હતા, બુદ્ધિ વાળા હતા જો બે હે ને એક્સ્ટ્રા બે લઈ લીધા હતા. બોલ
અહીં બધા જો પૈસા પૈસા દઈ દીધા, એમાં હું હોય?
દેખો ગાઈસ, જો રૂપિયા અમારી આગળ જ છે હાલમાં હાલમાં.
ઓલા બે ક્યાં? એ તો સ્કૂટી લઈને આવ્યા ને.
પલિંગ વાળી બધી સ્કૂટી લઈને આવી ને આવે આપણે જવાનું એમાં
અમે જવાના આપણે રિક્ષા. તો ચાલો આપણે જઈએ. તો જમવાનું તો આપણે ચિંતા છે નહીં, હવે તો આવી જાય છે.
આટલો વજન ના પડે. મને ભૂખ લાગી, મને ભૂખ, મને ભૂખ લાગી,
એ ટાણા ના ભૂખ લાગે.
મિત્ર હમણાં આજકાલ ગળું વધારે હાલવા લઈ ગયું લાગે.
મને ભૂખ લાગી. એ સાંભળે બધા.
જો આ થોડુંક વધી ગયું, આનું વધી ગયું.
અહીંયા પાણી નથી.
માર દો ધક્કો.
આઈ રહ્યું. સ્વાહા સ્વાહા.
ઓ ચારસો પચાસ મિત્રો ઓનલાઈન આવ્યો અમારા.
આ ટેકવાનું હોય. હાઈટ.
ચાલો
મિત્રો, મમ્મી, હવે ત્રણ ટી-શર્ટ લીધા, ત્રણે એક એક ટી-શર્ટ લીધું.
સાચું નતું બોલવાનું યાર.
જાઓ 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 જાઓ. ઓહો,
તો ફાઇનલી મિત્રો હવે હે ને બહુ જાજી વાર પછી આપણે પહોંચ્યા. એમાં પૈસા કોઈ પાસે છૂટા નહીં બોલો.
એવું ન હોય કાકા, ઈ હવે વાત કરે.
અને અહીંયા દુકાનવાળાઓને બધાને કીધું ને કે છૂટા હોય તોય ના આપે બોલો.
ઈ બધા મારામાં તો કિસ્સો બ્લોકમાં છે, એટલે આપણે એવું કઈ હવે દેખાય નહીં, એટલે આપણે એવું કોઈ ટેન્શન નહીં.
પણ કાંઈ વાંધો નહીં, છૂટા માન માન થઈ ગયા.
મેં સમાધાન આવી નહીં પ્રોબ્લેમ તો એને મારી જરૂર પડી તો એને મને હે ને શું કહેવાય, વોટ્સએપમાંથી અનબ્લોક કરી દીધી, પણ મેં હજી ઇન્સ્ટામાંથી અનબ્લોક નથી કરી.
આપણે ડેરીએથી છાશ લઈ લીધી ફાઇનલી દસની. અને શું કહેવાય થઈ ગયા છૂટા. ચાલીસ દેવાના હતા, સો છૂટા. એ ભાઈ પાસે નંબરે કેટલી જગ્યાએ અહીં જો તમને કદાચ ખબર હોય ને, જે લોકોને ખબર હોય, એટલી દુકાન હોય ને કોઈ હા ના પાડે બોલો.
અંદર ખબર મેં એને ઇન્સ્ટા બ્લોક કરી ને તો એ બિચારી કોઈને કહી ના શકે કે એની મને બ્લોક કરી.
એટલે કોઈ પાસે હોય ના ખબર નહીં મને, હોય જ ભાઈ, સો ના છૂટા ના હોય, દેખાય સામે તો એ નહીં.
કોકને કીધું મને લાગે મને બ્લોક કરી, તો એને હેને કારણ એને મેં વોટ્સએપમાં બ્લોક કરી દીધી. પછી મને એમ કે તમે એકબીજાને બ્લોક કરી દીધી.
પણ કાંઈ વાંધો નહીં, તો ફાઇનલી છૂટા થઈ ગયા અને દઈ દીધા.
પછી મેં એકબીજાને બ્લોક તો એટલે એટલે મને વોટ્સએપ એ મન ના મન ના મજા આવે.
અને આપણે હવે હોસ્ટેલમાં જઈએ અને સુજલબેન હવે આમ જાય જોતા જોતા જઈએ આપણે અંદર.
હા હાલો, જાવું છે હવે.
તો મિત્રો સુજલબેન કયો ની વાત કરે છે ને, આપણે હવે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દેવો જોઈએ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. એન્ડ વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Okay, bye bye.
Bye bye. Vlog ચાલુ હે.